જય માતાજી મિત્રો. તો મિત્રો, હવે અમે આજે પાવાગઢ જવાના છે. પાવાગઢ અમારા રાજુ કાકો, પછી આ મયુરભાઈ, પછી આ કિરણભાઈ, બહુ અમારી આખી ગેંગ છે. અને મિત્રો, તમને બતાવું, જોઈ લો, આખી આ અમારું બહુ મોટું ગ્રુપ છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. અને
તો મિત્રો, જો ગોવિંદભાઈ ને અમે સાથે બધા હવે ચાલી રહ્યા છીએ અને બહુ મોજથી જાય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ તમે છેક સુધીનો તમને વિડીયો જોવા મળશે કે પાવાગઢ સુધીનો. તો વિડીયો જ્યારે પણ એક્સેપ્ટ ના કરતા અને નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમે આગળ અખાડે શું કરશું, કેવી રીતના બધા મોજ મસ્તી. તો મિત્રો, તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, ગોવિંદભાઈ પાછળ રહી જાય છે, પણ વાંધો નહીં, હું છું એની સાથે, એટલે ચાલતા તો અમે જવાના છે, એટલે જે છે ચાલતા ચાલતા તમે જોતા રહો. જો મિત્રો, અપંગ માણસ છે તો તમે વિચારો, આવો માણસ પગપાળા કરે તો તમે એમના માટે શું કહો છો? કોમેન્ટમાં જરૂર લખજો. તો મિત્રો, જય માતાજી તો કોમેન્ટમાં લખજો અને આ ગોવિંદભાઈ માટે શું કહો છો એ જરૂર કહેજો. જય માતાજી મિત્રો, જય માતાજી લખો કોમેન્ટમાં એટલે ખબર પડે. જય માતાજી તો લખજો મિત્રો. તો મિત્રો, અમે પહોંચ્યા છીએ અમારા પીપોદરા ગામનું એક મંદિર છે હનુમાન દાદાનું. તો મિત્રો, અમે ત્યાં પહોંચી ગયા છીએ. હવે અહીંયા અમે દર્શન કરી પછી અહીંયાથી અમે નીકળશું પાવાગઢ. તો વિડીયોને તમે એક્સેપ્ટ જરી પણ ના કરતા, વિડીયો જોજો, છેક પાવાગઢ સુધીનો જ છે.
જો મિત્રો, આ ભાઈ અપંગ છે, છેક પાવાગઢ આવવાનું. મિત્રો, વિડીયોમાં તમે.
તો મિત્રો, હવે અમે તો મિત્રો, હું પાછળ રહી ગયો હતો અને આજે મેકવા અને આ રાજુ કાકા મેકવા એ ખોજે. તો મિત્રો, હું પાછળ રહી ગયો છું ને અમારે બધી ગેંગ નાહી ગઈ છે અને હું ને એક ભાઈ છે, પણ એ ભાઈ બ્લોગની અંદર આવી નહીં શકે એટલે હે. તો મિત્રો, અમારા બળવંતભાઈ એ છે ને એટલે અમે પાછળ રહી ગયા નહીં. શું કરો, પોઠા શૂટ કરવા અને દર્શન કરવા.
પાછળ પાછળ દર્શન કરવા માટે ના વ્યવસ્થિત ને.
હા હા, એ એડિટ થઈ.
તો મિત્રો, ફાઇનલી હું ત્યાં પહોંચી ગયો છે આપણે. અને જો આ છે મેહુલભાઈ. તો મિત્રો, પહોંચી.
જય માતાજી મિત્રો. તો અમે દર્શન અમારા મંદિરે, દર્શન કરાવવા અને આ જો અત્યારે હું સેટઅપ કરે છે, બધું સિસ્ટમ બંધ થઈ ગઈ હતી અમારે. અને જય માતાજી.
જય માતાજી.
રાજુ કાકા, રાજુ કાકા, કેટલા વાગે આપણે પૂછી જાઉં પાવાગઢ? આજે નહીં પૂછાય, પણ ત્રણ દિવસ 11 વાગ્યાના 4 વાગ્યાના ગાળે પૂછશું. હા, 3 દિવસ. હો, હા, લાઈક કરજો, શેર કરજો. વાહ વાહ. તો મિત્રો, સપોર્ટ કરજો. જય માતાજી. કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી. હા,
તો મિત્રો, અત્યારે આ સ્કૂલમાં છોકરા હતા તે અહીં દેખતા હતા ને આપણે પંકજભાઈ અમારે પ્રસાદ વેચે છે. તો જય માતાજી. તો મિત્રો, બીજા પાણી પીવા ઊભા રહ્યા, એમાં થોડીક મોજ કરવા લાગ્યા. જો મોજ.
તો જય માતાજી મિત્રો, અમે અહીંયા હવે ઊભા રહ્યા છે. હજુ વિસામાં તો નથી, પણ ઊભા રહ્યા છે એટલે અમે પકોડી ખાવાના છે. કજો મયુર, ખા
પકોડી ખાવાની ના ના
ખાવા કરે દીકુ પકોડી. તો મિત્રો, અમે પકોડી હવે ખાવા કરીએ, ભૂખ લાગેલી છે. કોઈ ખાવા કરે? એ ખાવા કરે પકોડી બનાવવાની છે. સર કાકા ખાવા કરે?
આ જેનો ઓર્ડર આલ તો ખવડાવી દે તો કીધે
હા, ખાવા ને ખાવા દો. હે,
કજો પેલું હું
તો ફાઇનલ મિત્રો, બ્લોગને તૈયાર કરી છે. કેટલા કિલો બનાવો તમે?
બાપા એકને આપણે ચાલે ખાધો કે તો પછી મોડો ખાવાનું. મીડિયમ રાખજો, ઘણી તીખી ના.
અમારે તીખી તીખી ને? હે, અમારે મીડિયમ કરી દે. જોરદાર છે મિત્રો. તમે આવી શકો કેળિયા કઈ કહેવાય? હે, કેળિયા ભેળ. તો મિત્રો, તમે આ નજીકમાં આવે તો કેળિયા ભેળ ખબર ના હોય તો તમે આવી શકો. ફાઇનલી મિત્રો, અમે ખાઈ લીધું છે પાણીપુરી.
ચાલો અમે હાય ફ્રેન્ડ્સ, અર્જુનભાઈ અમને કચોરી ઓર થોડા યાર ફૂલ મોજ કરાવે છે અમને. અમને સપોર્ટ કરજો યાર પ્લીઝ. અમારા માટે ઓર નાના નાના છોકરાઓ માટે અહીંયા ભારે અર્જુનભાઈ એની સોચ વાત અલગ છે ભાઈ, એટલે કહેવાય નહીં.
તો મિત્રો, આ ભાઈ કીધું છે સાચું છે, પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આગળનો નજારો તમને બતાવું છું.
ભાઈને સપોર્ટ કરજો ભાઈ પ્લીઝ.
જય માતાજી મિત્રો.
મિત્રો, આ વાટે તો કોઈક મળ્યો તો અમારા ગ્રુપનો નથી પણ કોઈક છે. તો મિત્રો, આવું કરે દે.
તો જય માતાજી મિત્રો, અમે મહેન્દ્રા ચોકડી, કારણ કે અમારા દેવગઢ બારિયાની અંદર આ થોડું ઓરું જે પાવાગઢ રસ્તા પર આવેલું છે. અને મિત્રો, આ વિસામાં અને ગોવિંદભાઈ પણ. તો મિત્રો, હવે અમે વિસામે જવાના છે. તો મિત્રો, છે મહેન્દ્રા ચોકડી હતી એટલે કિલોમીટર તો મને એટલી ખબર નથી, કારણ કે અમે ઘરથી પણ આવે છે મહેન્દ્રા ચોકડી આવે એટલે દેવગઢ બારિયાથી, જે દેવગઢ બારિયાના હશે ને એમને ખબર હશે. હા, તો મિત્રો, આ પેલા નાસ્તો છે પાણી તે નાસ્તો કરજો. તો મિત્રો, આ ભાઈ એમ કહે છે નાસ્તો કરી લીધો છે, પણ તો ના પાડે છે નાસ્તો કરવા. આ બધા અમારે ગયા.
તો મિત્રો, આ ભાઈ અમારા પાવા અમને મળ્યો છે. આપણે ચા પીવાનો.
તો મિત્રો, જમવાનું અમે જમી લીધું. ગોવિંદભાઈ, જમી લીધું? હા.
તો મિત્રો, ખાલી અમે અહીંયા આરામમાં બેઠા છીએ, થોડો વિશ્રામ કરી રહ્યા છીએ. જોઈએ મિત્રો, આ નજારો કેવું, આ બધા મોજથી બધા અમે બેઠા.
જય માતા તારા નહીં. મિત્રો, અમે ખાવા જમવા બેઠા હું છે, પછી આ ગોવિંદભાઈ અને એ બધા લાય.
જય માતાજી મિત્રો, અમે એક વિસામે હવે પહોંચ્યા છીએ. આ વિસામાનું નામ તો હવે તમને તઈ ખબર છે ને, અમારા ગોવિંદભાઈ પણ. તો મિત્રો, એ આજુ આ બીજો વિસામો અમે ક્યાં ક્યાં પહોંચ્યું તો તમને બધું સંપૂર્ણ માહિતી અમને વીડિયો જોવા મળશે. તો જય માતાજી. તો મિત્રો, કોમેન્ટમાં લખજો, ભલે સબસ્ક્રાઈબ ના કરો તો ચાલશે, પણ જય માતાજી લખજો. તો જય માતાજી મિત્રો, અમે હવે ચાલતા ચાલતા જઈએ છીએ, પણ હવે પાછળ રહી ગયા છીએ. તો મિત્રો, અમે ચાલીએ છીએ, ચાલતા જ રહેશે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરજો અને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અમે આજે બીજો દિવસ થયો અને અમે પહોંચ્યા છે વડા તલાવ. તો મિત્રો, આ વડા તલાવ અને અમે પહોંચી ગયા છે વડા તલાવમાં.
જોઈ શકો છો તમે.
તમને હું બતાવીએ બધું. અને અહીં અમે આ બાજુ જવાના છે રીલ શૂટ કરવા. હજુ નાઈએ પછી જઈએ. તો એક માતાજીની અહીંયા તમને હું બધું બતાવું આગળનો નજારો, તો વિડીયોમાં બનાવી રહેજો.
હાય ફ્રેન્ડ્સ,
તો ફાઇનલી મિત્રો, અમે વડા તલાવ પહોંચી ગયા છે ને હવે અમે જવાના છે નાવા. ગોવિંદભાઈ, નાવાના કે?
હાલો.
તો મિત્રો, આ બાજુ જવાના છે અમે, પણ પહેલા નાઈએ. ને એ ગોવિંદ જી તઈ જઈએ કે પેલા નાવા કરો?
ગાડી આવી મજા.
આ હેલી બાજુ, આ બાજુ આ કોઠા શૂટ કરી બાજુ. હવે નાઈ અને હવે જવાના છે રીલ શૂટ કરવા બાજુ. તો મિત્રો, હવે અમારે આ બેગ છે મેકી દઈએ.
હવે
વિક્રમભાઈ, આજ ગોવિંદભાઈ પણ નાઈ કાઢ્યું છે મિત્રો. એ ગોવિંદ, એ બાજુ રે, એ બાજુ રે, આપણે પરાજીએ પેલા.
મિત્રો, અમે હવે જવાના છીએ આ બાજુ થોમલા શું કરવાલા મેહુલ?
ફોટા પાડવાને રીલ શૂટ કરવા જઈએ છીએ. હવે બ્લોગ બનાવીએ.
વ્લોગ બનાવીએ. મિત્રો, અમે હવે જવાના છીએ ઉપર. ફોટા શૂટ કરને ઓર રીલ બનાવીએ.
ખૂબ છે વાતાવરણ. જો મિત્રો, આ કેવું બધું આ ડુંગર ને લોકેશન તો કહેવા નહીં પડે, ખતરનાક. આ થોમલા અત્યારે તો મિત્રો તડકાને કારણે એટલું બધું લોકેશન સારું નથી, પણ એમ કહેવાનો મતલબ ખતરનાક છે એમ શૂટિંગ માટે. અહીંયા વિક્રમ ઠાકોરનું પણ શૂટ થયું છે. તો મિત્રો, થોમલા અમે ગણ્યા ગણ્યા કે નહીં મેહુલ?
ગણ્યા છે.
પણ ખબર છે પડતી કેટલા.
ખબર નહીં પડતી યાર, કેટલા છે અને કેટલા પાછો.
હા, હે પોઠા શૂટ કરવા કરે. મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને ગણતરી પણ થવા લાગી છે કેટલા જણ છીએ આપણે, અને અહીંયામાં ઓટલે અમે બેઠા છીએ. તો મિત્રો, જોઈ શકો છો ને, હવે અમે જવાના છીએ.
તો મિત્રો, મોતી તરફ જવા નીકળી ગયા છે. તો મિત્રો, મોતી તરફ હવે અમે પહોંચી ગયા છે ને મોતી તરફ અમે હવે જવા પાવાગઢ. અને અમારા ગોવિંદભાઈ
એ કરણ, એ કરણ,
ફેરવા બદલા.
ઘરે હંગાત રે તું.
તો મિત્રો, અમારે ઓલા આ ખોટું બોલે છે મિત્રો, ખોટું બોલે છે, કારણ કે બધાને હું બતાવું. અને
અને ગોવિંદભાઈ દેખો કેટલા ઉજાસથી ચાલે છે, ફૂલ મજા આવે છે એમ કહેતા હતા હમણાં.
તો મિત્રો, તમે કોમેન્ટ કરજો આવા અપંગ માણસ માટે તમે જો છેક 100 કિલોમીટર કાપીને પગપાળા યાત્રા કરવા આવ્યા હોય અને જો મિત્રો, તો તમે આવા માણસ માટે તમે શું કહેવો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. હે મિત્રો, અમે ચાલતા હેણતા હેણતા આપણે જઈએ છીએ ને બીજા બસમાં ના ગોવિંદભાઈ હતો પણ એ પણ બસમાં ગયો.
પહેલા નંબરની ગોળીમાં અમે જ છીએ.
હા, તો મિત્રો, ના પેલા આગળ નાખી છે ને બીજા મહેશભાઈ.
અમે પહેલા થઈ ગયા છે.
તો મિત્રો, અમે આ જે છે રસ્તો અહીંથી હેણતા જ જવાના છે હવે.
હા, અહીંથી ચાલતા જ જવાના છે આપણે. આ અમારો ગેટ આવી ગયો છે, ગેટ આવી ગયો છે, મેન ગેટ.
પેલી સાઈડ નાખી જઈએ.
તો મિત્રો, તમને હવે
જો મિત્રો, આ બધા હેણતા ને અત્યારે બધું અંજવાળું બધું અંધારું છે. તો મિત્રો, અમે તમને આગળનો બધો નજારો બતાવીએ. હજુ આગળ એક વિસામાં આવે ને
ખીચડી ખાવા.
ખીચડી તે એ ગઈ સાલ આપણે ખીચડી મળી.
ખીચડી મળી કઢી વાળી.
આ ખીચડી કોની?
આ માતાને.
ઓરે પેલું આ રોડ કોનો?
માતાનો.
આ ધજા કોની?
માતાને.
આ મંદિર કોનું?
માતાનો.
આ ગેટ કોનો?
માતાનો.
હે આજુબાજુ બાજરો કાલકામાનો આસરો.
તો દોસ્તો, ગેટ આવી ગયો છે અને અમે ગેટમાં.
આ ગેટ આવી ગયો. તો આપણે એક નારા બોલાવી દઈએ.
હા.
મેં તું બોલે ને હું બોલે તો બને. પ્રેમથી બોલો પ્રેમથી બોલો પ્રેમથી બોલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો મિત્રો, હવે અમે હેણતા હેણતા તમને છેડા આગળનો બધો નજારો બતાવીએ અને
અમારા પાછળ ગ્રુપ આવે છે.
ગ્રુપ અમારો પાછળ જ આવે છે. તો જય માતાજી મિત્રો, અમે આ રસ્તે જ ચાલતા હતા, પણ આ રસ્તો અમે કેમ છોડ્યો? કારણ કે બસો હોય અને અમારી જોડે ગ્રુપ હોય એટલે મિત્રો કોઈક સાચવાની કંઈ મજા નહીં આવે, એટલે અમારો આ સ્પેશિયલ રસ્તો.
આ રસ્તો સ્પેશિયલ છે, પગપાળા આવે છે, યાત્રાળુ માટે છે.
આ પગપાળા યાત્રા માટે એટલે અહીં જવાય, ઘણા હું બધા જાય છે, પણ કહેવાનો મતલબ કે અહીં બસ આવી જાય એટલે ફાસ્ટમાં આવે, એટલે સ્પેશિયલ આપણા માટે આ રસ્તો છે ને અહીં જઈએ તો નહીં મજા આવે.
બસ બસમાં આવે છે બધા.
શું કેવું મયુરભાઈ?
હા, બરોબર, ખરી વાત છે.
તો એક ઓટા માતાજીની જય થઈ જાય.
હા, થઈ જાય. બોલાડો નારા.
પ્રેમથી બોલો, પ્રેમથી બોલો, પ્રેમથી બોલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો મિત્રો, હવે અમે આગળ નજારો બતાવીએ. જય માતાજી મિત્રો, અમે આ ભૂંગળા લઈ લીધા અને મયુરભાઈને નાસ્તો કરવા કર્યો. જો
નાસ્તો કરો તૈયાર. અર્જુનભાઈ અમને હવે ખવડાવે છે.
કેટલા બધા ભૂંગળા લીધા,
6 જોડી લઈ ગયા, 6 પેકેટ. ક્યાં બાત હે યાર.
તો ખાઈ લઈએ અમે ભૂંગળા અને નાસ્તો પાણી કરી લઈએ. ફાઇનલી મિત્રો, અમે નાસ્તો કરી લીધો છે અને હવે હેણતી પકડી.
તો કરી લીધો છે.
તો મિત્રો, અમે નાસ્તો કરી લીધો છે જબરદસ્ત અને પેટને પણ શાંતિ આપી. હજુ
આગળ જઈને આપણે ખીચડી મળશે.
ખીચડી મળે વિસામાં શું મળે?
આ વિષયમાં
આગળ વિસામાં એક આવશે ખબર, ત્યાં જઈને હવે તમને નજારો બતાવીએ. તો વિડીયોમાં સિર્ફ જરા પણ નહીં કરતા અને જોજો. જય માતા. જો મિત્રો ડાન્સ કરે.
આપણે ચાલી રાખ્યો.
હોય હોય.
ઓય ઓય, આમ જીગર આઈડો. હો, સાદા સાદા.
તો મિત્રો અંધારું થઈ ગયું ને, અંદર જો આટલું જંગલ પણ દેખાય નહીં. તો મિત્રો મોજ કરતા જઈએ. જય માતાજી મિત્રો, હવે મિત્રો અડધા સુધી એટલામાં પહોંચી ગયા છે. અડધે નહીં એટલે
અડધા નહીં, અડધા માછીની વાત કરીએ છે અમે.
માચી સુધી જવા માટે અમે અડધે પહોંચ્યા છીએ. હજી અડધે તો હજી તઈ થાય એમ લાગે નહીં.
જો મિત્રો, કેદાર યાત્રા કરતા ચાલ સુતો સુતો જાય છે.
જો મિત્રો આવી પણ હોય પહેલીને
માનતા હોય છે પોતાની.
માતાજી સૌનું સારું કરે. તો મિત્રો આગળનો નજારો તમને બતાવીએ. તો એકવાર નારા થઈ જાય.
થઈ જાય.
પ્રેમથી બોલો, પ્રેમથી બોલો.
જય માતાજી, જય માતાજી.
તો મિત્રો ફાઇનલી અમે હવે કઢી ખીચડી મળી ગઈ છે અને હવે અમે ભોજન ચાલુ કરીએ.
કડી ખીચડી મળી ગઈ છે.
તો જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારા મેહુલભાઈ
લઈને ચાલ્યા
ધજા લેકે ચલ રહા હે, હમ પીછે હે.
ધીરે ધીરે ચાલ.
અને મિત્રો બીજા પણ પાછળ ઘણા આવે છે. તો જો અને કેટલા
બધું છે.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ
મોચી પર.
તો જય માતાજી,
પ્રેમથી બોલો પ્રેમથી બોલો
જય માતાજી, જય માતાજી. તો મિત્રો હવે અમે ચડવા કરીએ. અમુક તો મિત્રો અમુક ઘણા એવા હોય છે, નથી માતાજીનું અમે નામ લઈએ પણ ગ્રુપના માણસથી નથી અમુક નથી બોલતા માતાજી સંગાત નારા બોલાવે છે.
આપણે વિડીયો બનાવતા
પણ કંઈ નહીં મિત્રો, તો એ નાસ્તો પાણી.
ચાલ નાસ્તો પાણી પાણી પી લ્યો.
તો ફાઇનલી મિત્રો અહીંયા અમે નાસ્તો પાણી કરીએ છીએ. અમે પાવાગઢ હવે મોચીથી ચડવાનું ચાલુ કરીએ છીએ ને મેહુલભાઈ?
હા,
કેટલું તો અડધું એમ કહેવાનો હતો બરાબર મારું મેં જો મિત્રો એ ભાઈ આ મયુરભાઈ અમારા એવું જ કહેવાના હતા, તમે કોમેન્ટ કરજો.
10-15 પગથિયા ચડી ગયા છે. ભૂલથી બોલાય તો યાર.
તો હવે મજા આવશે, આખો બ્લોગ જોજો નહીં,
ફાઇનલી તમે હવે આગળ જઈને તમે ગામનો નજારો દેખાડીએ.
આખો નજારો બતાવીએ. પ્રેમથી બોલો. માસી વચ્ચે મળી ગઈ છે ને અમારા બીજા ભાઈ રોકાઈ ગયા છે. હાલી દીધા તમે? તમે ધજાવાળા મિત્રો ઓલા લા હા. તો મિત્રો આ પાછળ રહી ગયો છે ને ભાઈ આવે નહીં હેલા સડે જ નહીં જાય. તો મિત્રો પેલો પાછળ રહી ગયો તો ભાઈ એમના જે માસી ખરા ને એ રોકી દીધો તો બહુ નાઠો. અરે ભાગે કઈ. તો મિત્રો અમારે ગોવિંદભાઈ દર્શન કરીને નાહી આવ્યા છે અને અમે હવે દર્શન કરવા જવાના છે. દર્શન કરી દીધા તમે? તો મિત્રો એને છેટું ચાલે એટલે ચલાવી એવું નહીં, એટલે બસમાં ચડે અને હવે દર્શન કરીને જાય છે. અમે સવારમાં દર્શન કરવાના છે. તો જય માતાજી.
જય માતાજી. ચાલો
હેડો. હા ગોવિંદ હોઈ રહીજો હા ને. તો મિત્રો અમે કાલે ભેગા થયા અને કેવી પછી મજા આવી ને?
મજા આવી.
સારું. જય માતાજી મિત્રો, અમે છેટ ઉપર પહોંચી ગયા છે.
દર્શન કરવા તો
હવે અહીં પથારી કરવા કરીએ આ બાજુ પેથા આટલા ગાળામાં. અને તો મિત્રો, કાલે હવે બતાવીએ, આટલે 3 દિવસનો વિડીયો એકમાં જ આવશે. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. જય માતાજી, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. મિત્રો, મેં નારિયેળ લઈ લીધું છે નારિયેળ અને હવે અમે
મેં લેવા ભાઈ. આપણું હંગા કરી એટલે ચાર.
જોઈ શકો છો મિત્રો, કેટલી બધી જો પબ્લિકને મિત્રો, જો પબ્લિકને જોઈને બીજા ઘણા નીચે નારિયેળો પણ ફોડીને નારિયેળ અમે જઈએ છીએ. તો મિત્રો, હું ત્યાં પહોંચી ગયો છે પાવાગઢ મંદિર. તો મિત્રો, હવે દર્શન કરવા અમે જઈએ છીએ. જોઈ શકો છો આ મંદિર. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અમે દર્શન કરી લીધા છે અને જો પબ્લિક છે મિત્રો આટલી બધી અને ફૂલ મોજથી દર્શન અમે કર્યા એટલે બહુ પ્યારા છે અને ચાલ્યા પણ. એ મેહુલ, હાય હાય દોસ્તો, કેમ છો? મિત્રો, મયુરભાઈ ખોવાઈ ગયેલા, અમે ભેગા થઈ ગયા ને દર્શન અમે કરી લીધા છે. પ્રસાદ લેવા જઈએ, ચલો. માતાજી મિત્રો, ગેટ કન આવી ગયા અમે. જો મિત્રો, આટલી બધી ભીડ છે તમે.
જય માતાજી, પ્રેમથી બોલો, જય માતાજી, પ્રેમથી બોલો, જય માતાજી, સારે બોલો, જય માતાજી.
તો ફાઇનલી અમે હવે દર્શન કરીને ઉતરી ગયા છે.
તમે અને આ ગેટ પણ આવી ગયો મિત્રો. અમે બહુ ખાસ કરી એટલે દર્શન કરવા માટે બીજા ઘણા વળી પણ ગયા હવે ભીડને જોઈને, પણ હવે મિત્રો હિંમત ના હાર્યા અને દર્શન કર્યા માતાજીના. હવે અમે આગળ ગયેલા. હવે અમે નારિયેળ શ્રીફળ બાજુ કઈ કઈ બાજુ?
તો શ્રીફળ જવા જઈએ છીએ.
અહીં
નીચે નીચે આ બાજુ લા. એ પપ્પા, આ બાજુ. નારિયેળ ફોડવા ચાલો.
તો મિત્રો નારિયેળ ફોડવા જઈએ. મિત્રો અહીં નારિયેળ અમે ફોડવા જવા કરીએ. તો જગ્યા તો મિત્રો હવે હું નારિયેળ ફોડવા કરું. તો ફાઇનલી મિત્રો અમે શ્રીફળ વધાવી દીધા અને હવે આપણે કઈ ખાતે તક જવાનું?
બધા આવી લીધા છે. કઈ ને આવી જાય.
તો મિત્રો હવે આ બાજુ થતા અમે જઈ રહ્યા છીએ અને કોણ કોણ પાવાગઢ આવ્યું છે તો કોમેન્ટ કર અને જય માતાજી લખવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે તમને દર્શન તમને હું સાક્ષાત કરાવી શકું છું.
જરૂર જણાવજો.
આમાં ઘર બેઠે દર્શન તમે કરી શકો છો. એટલે મિત્રો જય માતાજી તો લખજો. તો જય માતાજી મિત્રો, અમે હવે નીચે ઉતરવા વાગ્યા છે.
શોપિંગ કરવા આવ્યા છીએ હવે.
તો મિત્રો આ ભાઈ કઈ લેવા કર્યા?
હા, લેવાના જ છે.
તો મિત્રો આ અમારે મયુરભાઈ લેવા કરે ઢીંગલી. તો મિત્રો આ જગ્યા છે આ ભાઈ ઢીંગલી લેવા કરે.
હા,
કઈ આ હી લ્યા હે
ચલો બધા ફટાફટ આગળ ચલો. એ અમે જ લેવાની છે.
કઈ નહીં.
હા, મેં બધું હવે
હવે અમે ઢીંગલી આ ભાઈ લે, પછી આગળનો બધો નજારો બતાવો. અને વાગ્યા છે અત્યારે મિત્રો ટાઈમ જોઈ શકો છો, અડધા કલાકની અંદર અમે દર્શન કરી દીધા.
અહીંયા
તો મિત્રો આ ભાઈ આ ઢીંગલી લે.
50 રૂપિયા કઈ હાલો તમારે?
તો ફાઇનલી મિત્રો અમે લઈ લીધી છે ઢીંગલી. કોને હારું લીધી?
ગર્લફ્રેન્ડ માટે ગયા.
તો મિત્રો આ ગર્લફ્રેન્ડ હારું આમ તમે ઢીંગલી લીધી. તો કઈ ગઈ?
હરેશભાઈ આવી ગયા.
તો મિત્રો અમે ત્રણ જણ ખાલી રહી ગયા છે, બીજા નીચે ઉતરી ગયા છે લાગે એવું દર્શન કરીને. અને અમે એમ તો પહેલા જ હતા, પણ અમે શોપિંગ મેં થાય ઉતાર નહીં આવ્યા. કઈ લીધી ને બનાવી થાય ફોટા મારવા. મિત્રો હવે બીજું કંઈક લઈએ, બધું ફૂલ શોપિંગ કરીએ. તો જય માતાજી મિત્રો, અમે છે તલાવ પેલા શું લખેલું છે? તો મિત્રો અમે આવી ગયા છે. હવે આ થોડીક હજુ વાર છે, પણ આવી ગયા. આ તલાવ કણ આવ્યા છે, કદાચ તમે પાવાગઢ આવ્યા છે તમને ખબર જ હશે. અને પેલું શું લખેલું છે તમને
મિત્રો જોઈ શકો છો શું લખેલું છે, બેફાસીના.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, અમે હવે નીચે આવી ગયા છે ને જો આ ને શું કે આ ઢોલ હો, મને તેને ખબર નહીં આ ભાઈ જે આ અમે.
નિકુલ કુમાર રોપવે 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 દેશી ભાષામાં ઉડન ખટોલા કહે છે.
હા, જો મિત્રો, તો મિત્રો હવે અમે જઈએ છીએ નીચે.
એક મિનિટ રૂકો, નીચેથી આવે જ છે, આવે જ છે અર્જુનભાઈ.
ના હેલો હેલો ભાઈ કોણ? જો મિત્રો, માતાજી અમને મળ્યા છે સાક્ષાત અહીંયા.
એ ભુવા કઈ ગયો? ભુવા
જો મિત્રો, અમારે દર્શન કરી હું તો ચાલો. તો મિત્રો, અમે દર્શન કરી લીધા માતાજીને. જો મિત્રો, ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે માચીએ. આટલે જ હજુ વાર.
इधर किधर जा रहे हैं? इधर इधर।
તો મિત્રો, હવે આવી ગયા છે માચી પર. હવે બસમાં બેસું, બસમાં બેસી પછી નીચે જશું. તો મિત્રો, હવે બસમાં બેસી નીચે જઈને શું કહું, કંઈ નહીં. જય માતાજી. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ ડેપોમાં.